દેવદૂતે કહ્યું, હે ભદ્રે, સાંભળો. જે વૃત્તાંત જે રીતે બન્યું છે તે બધું તમને વિસ્તારથી જણાવી રહ્યો છું. હે સુંદર ભ્રકુટી વાળી સુંદરી, ધર્માત્મા રાજા અરિષ્ટનેમી પોતાના પુત્રને રાજ્ય આપી પોતે વિતરાગ થઈને તપસ્યા માટે વનમાં ચાલ્યા ગયા અને હવે ગંધમાદન પર્વત પર તેઓ તપસ્યા કરી રહ્યા છે. ત્યાં વનમાં તેમણે જેવી કઠોર તપસ્યા શરૂ કરી, તુરત જ દેવરાજ ઇન્દ્રે મને આદેશ આપ્યો, હે દૂત, તમે આ વિમાન લઈને ત્રિવ ત્યાં જાઓ. આ વિમાનમાં અપસરાઓના સમુદાયને પણ સાથે લઈ જાઓ. વિવિધ પ્રકારના વાજિંત્રો આની શોભામાં વૃદ્ધિ કરતા રહે. ગંધર્વો, સિદ્ધો, યજ્ઞો અને કિન્નરો આદિથી પણ આ વિમાન સુશોભિત હોવું જોઈએ. આમાં તાલ, વેણુ અને મૃદંગ વગેરે પણ મૂકી દો. આ પ્રમાણે વિવિધ પ્રકારના વૃક્ષોથી ભરપૂર સુંદર ગંધમાદન પર્વત પર પહોંચીને તમે રાજા અરિષ્ટ નેમીને વિમાનમાં ચડાવી દો અને તેમને સમગ્રનું સુખ ભોગવવા માટે અમરાવતી નગરીમાં લઈ જાઓ. દેવરાજ ઇન્દ્રની આ આજ્ઞા મળતા હું બધી સામગ્રીઓથી યુક્ત વિમાન લઈને તે પર્વત પર ગયો. ત્યાં પહોંચીને રાજા અરિષ્ટનેમીના આશ્રમ પર ગયો. પછી મેં દેવરાજ ઇન્દ્રની પૂરી આજ્ઞા રાજાને કહી સંભળાવી. હે શુભે, તમે મારી વાત સાંભળો ને સંદેહમાં પડી ગયા અને આ પ્રમાણે બોલ્યા કે હે દેવદૂત, હું તમને એક વાત પૂછવા માગું છું. તમે મારા પ્રશ્નનો જવાબ આપો. સ્વર્ગમાં કયા કયા ગુણ છે અને કયા કયા દોષ છે? તમે મારી આગળ તેનું સંપૂર્ણ વર્ણન કરી સમગ્ર લોકમાં રહેવાના ગુણ દોષને જાણ્યા પછી જેવી મારી સિદ્ધિ થશે તેમ કરીશ. મેં કહ્યું કે હે રાજન, સમગ્ર લોકમાં જીવ પોતાના પુણ્યની મૂડી પ્રમાણે ઉત્તમ સુખનો ઉપભોગ કરે છે. ઉત્તમ પુણ્યથી ઉત્તમ સુખની પ્રાપ્તિ થાય છે. મુખ્ય પુણ્યથી મધ્ય સુખ મળે છે અને એમના કરતાં નિમ્ન શ્રેણીના પુણ્યથી તેને અનુરૂપ સ્વર્ગ સુલભ થાય છે. આનાથી વિપરીત કાંઈ નથી થતું. સ્વર્ગમાં પણ બીજા જીવોની પોતાનાથી ઊંચી સ્થિતિમાં જોઈને લોકો માટે તેમનો ઉચ્છકર અસહ્ય થઈ જાય છે. જે લોકો સમાન સ્થિતિમાં હોય છે તેઓ પણ પોતાની બરાબરીનાઓ સાથે સ્પર્ધા રાખે છે તથા જે સમગ્રમાંથી પોતાનાથી હીન સ્થિતિમાં હોય છે તેમને પોતાના કરતાં અલ્પ સુખી જોઈ અધિક સુખવાળાને સંતોષ થાય છે. આ પ્રમાણે અસહિષ્ણુ સ્પર્ધા અને સંતોષનો અનુભવ કરતા રહી પુણ્યાત્મા પુરુષ ત્યાં સુધી સમગ્રમાં રહે છે જ્યાં સુધી તેમના પુણ્યનો ભોગ સમાપ્ત નથી થઈ જતો. પુણ્યનો ક્ષય થઈ જતાં જ તે બધા જીવો પુનઃ આ મૃત્યુલોકમાં પ્રવેશ કરે છે અને પાર્થિવ શરીર ધારણ કરતા રહે છે. રાજન, સમગ્રમાં આ જ પ્રકારના ગુણ ને દોષ રહેલા છે. હે ભદ્રે, મારી આ વાત સાંભળીને રાજાએ પ્રમાણે ઉત્તર આપ્યો, હે દેવદૂત, જ્યાં આવું ફળ પ્રાપ્ત થાય છે તે સમગ્ર લોકમાં જવાની મારી ઈચ્છા નથી. તમે આ વિમાનને લઈને જેમ આવ્યા છો તે જ રીતે દેવરાજ ઇન્દ્ર પાસે પાછા જાઓ. તમને નમસ્કાર છે. હે ભદ્રે, જ્યારે રાજાએ મને આવી વાત કહી ત્યારે હું ઇન્દ્રની સામે આ વૃત્તાંત કહેવા માટે પાછો ગયો. ત્યાં મેં બધી વાત જે પ્રમાણે હતી તે જ પ્રમાણે કહી સંભળાવી. ત્યારે દેવરાજ ઇન્દ્રને બહુ આશ્ચર્ય થયું ને તેમણે કોમળ અને મધુર વાણીમાં મને ફરી કહ્યું. ઇન્દ્રે કહ્યું, હે દેવદૂત, તમે ફરી ત્યાં જાઓ અને તે વિરકત રાજાને આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે તત્વજ્ઞ મહર્ષિ વાલ્મીકીના આશ્રમમાં લઈ જાઓ. ત્યાં મહર્ષિ વાલ્મીકીને મારો આ સંદેશ કહી દેજો. હે મહામુનિ, આ વિનયશીલ, વિરાગત, વિતરાગ તથા સમગ્રની પણ ઈચ્છા ન રાખનારા નરેશને તમે તત્વજ્ઞાનનો ઉપદેશ આપવાની કૃપા કરો. આ જન્મ મરણરૂપ સંસાર દુઃખથી પીડિત છે, તેથી તમારા આપેલા તત્વજ્ઞાનથી તેમને મોક્ષ પ્રાપ્ત થશે.